હાલો મિત્રો, તો કેમ છો તમે બધા? મજામાં છો? તો પહેલા તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ઉઠી ગયો સવાર સવારમાં, નાયો નથી હો ભાઈ, કેમ કે ઠંડી એટલી છે કે નાવાનું મન થતું નથી. એટલે નાઈ ધોઈને તો કમ્પ્લીટ નથી ગયો, પણ એમને એટલે કે રાતે નાયો હતો, અત્યારે નથી નાયો. જો કે કમ્પ્લીટ થઈ ગયો છું, વાળ બાળ કમ્પ્લીટ કરી અને બસ જો Griesa અમારે જોઈ છે મારે, હું કે પપ્પા શું કરે છે, બોલ બોલ બોલ, એકલા એકલા ગાંડા નથી થઈ ગયા ને કે કા? તો કાંઈ નહીં, હાલો કરી લે નાસ્તો પહેલા તો. Vaishali, good morning.
Good morning બધાને, જય માતાજી. રીસા કેતો ગુડ મોર્નિંગ. રીસાને નાસ્તો કરાવશું. નાસ્તામાં અટાણે કોક દીક કોક દીક ગળને ઘી ને રોટલી હોય, કોક દિવસ સા ને બટર હોય, કોક દિવસ સા ને દૂધ હોય. રીસાને કેમ કે અલગ અલગ પ્રકારનું દેવું પડે, એક ને એક ઓલો દઈએ તો એ ખાતી નથી હરખી.
જો તો દેતા નથી તી, જો તો એ રાડ્યું પાડે છે તી, જો તો.
હાલે અમારે Griesa બધું હવે સમજવા શીખી ગઈ ને.
એ
બધાને ટાટા કેતો, ટાટા બધાને કેતો.
ટાટા
ટાટા. હેરખો હાથ રાખો, હેરખો હાથ, ગુસ્સો ગુસ્સો હાથ રાખીને કર ટાટા.
ટાટા, હરખો હાથ રાખ આમ હરખેથી ટાટા
ધીમે ધીમે બધું શીખવાડીએ છે એમ શીખીએ.
જામ કરવાનું. હા,
ટાટા.
ટાટા.
રાધે રાધે કરી નાખ તો, રાધે રાધે કરતો. હેરખું કરો. હજી ગાડી અત્યારમાં હજી શું કહેવાય પાટે સડી નથી હેરખી, હરખી જાગીશ ને એટલે.
તો કાંઈ નહીં, હાલો આપણો આવી ગયો છે નાસ્તો, ચા અને શું કહેવાય કે ચા અને રોટલી. તો નાસ્તો કરી લે. તો કાંઈ નહીં, હાલો આપણે પણ કરી લઈએ ફટાફટ નાસ્તો, કેમ કે નાસ્તો આવી ગયો છે અને જવું છે દુકાને. અને આ ખાસ વાત તો એક કે પંખો લેવા જવો છે, કેમ કે મારે આ પંખો છે બરોબર ફરતો નથી, હાવ ટીવડીક ટીવડીક છે, જૂનવાણી છે એ. તો નવો પંખો લેવા જાવો, સજેસ્ટ કરજો, કોમેન્ટ કરજો કેવોક લેવા એ. પણ તમે કોમેન્ટ કરશો અને તા તો હું લઈ આવા પંખો, એટલે આ ટાઈમ મળે તો લઈ આવું છું. થોડોક સારો લેવો છે, ભલે મોંઘો આવે, 10-15 હજાર તો બહુ વધી જાય. જોઈએ હાલો ને જાયા પછી ખબર પડે. લેવાની ગણતરી તો છે 2000-2500 સુધીની, સારી કંપનીનો અને સારો માઇલેજ આપે એવો. માઇલેજ શું હશે, જો ગાડીવાળો રહ્યો માઇલેજ આવી ગયો, માઇલેજ નહીં યુનિટ ઓછા આવે એવી. હા, યુનિટ ઓછા આવે ને એવો લેવો છે કંઈક સારો. આ આ તો એને મજા છે. લે પાછું એક વખત આવે પછી હું નાસ્તો કરી લઉં. હો.
તો કાંઈ નહીં, હારું હાલો કરી લઈએ આપણે નાસ્તો પહેલા. તો આવી ગયો છે તમારો ભાઈ દુકાને અત્યારે અને જો અમિત આવી રીતના કામ કરે છે. અમિતને આ કેટીએમ અમિત ક્યારે છોડાવી દે? હે અહેમદ, ઓ તમારે કેટીએમ એ કબ लिया था तूने? આ કેટીએમ ની હાલત જોઈ લ્યો, એટલી ભેગાડી એટલી ભેગાડી ને કે સાયલેન્સરની વરાળ સેટ અહીંયા સુધી આવી ગઈ. આ સાયલેન્સરના વરાળથી જ બળી ગયું ને. આમ જો લાઇટની ડિઝાઇન જો, આની ડિઝાઇન જો, પછી સીટ પડી ન જાય ને એટલે ફૂલ હજળ બાંધેલી છે. અને હા, લાઇટ એમાં એવું જોયું, એક દિવસ આ એના પપ્પા લઈને જતા હતા ને તો હામાવાળા 10 જણા અંજાઈ ગયા ને એટલે આ લોકો લાઇટ જ છોડાવી નાખી કે મહી જાય કોણ માથાકૂટ કરે કે લાઇટની. એટલે લાઇટ બાઇટ કઈ છે નહીં, બસ હાલે એટલું ઘણું છે. અહેમદ આ ગાડી હું કામ રાખી? ખાલી ટિફિન ખાવા. હે બસ, એને કાંઈ નહીં, ખાલી ટિફિન ટાણે શું કહેવાય કે પોગી જવું જોઈએ, ઉઈ જવું જોઈએ, તો કાંઈ નહીં. જો આવું છે ભાઈ, એક BS6 આવી છે, રિપેર કરી નાખીએ. અહેમદની ગાડી પેલા રિપેર કરાવડાવી નાખીએ ને પછી કાંઈ નહીં. હાલો અટાણમાં આમ જોવો તમારા ભાઈના હાથો કેટલા મસ્ત છે, મુલાયમ અને ચોખા. હમણાં 2 કલાકમાં કાળા માઈશ. કાંઈ નહીં. જોઈ શકતા હે તમે કે હું આજે નવો પંખો એક લઈ આવ્યો છું. બોક્સમાં પેક છે કમ્પ્લીટ, કાઢ્યો. આ રહ્યો પંખો, એટલો એવો નાનો એવો. અને તમને ખબર હશે કે આપણો આ પંખો હાવ ટેડીક ટેડીક હાલે. વૈશાલી અને Griesa અહીંયા રમે છે. શું કરે દીકા? હે પપ્પા શું લાવ્યા? પંખો લાવ્યા. અને આ પાંખડા છે પંખાના, જોઈ શકતા હે તમે. તો આવું કાંઈક છે પંખો. હવે તમને આની ડિટેલ પછી ને નિરાતથી બધું આપું. પેલા ફિટિંગ બિટિંગ બધું કરી નાખું, કરી નાખીએ ફિટ, અને ફિટ કર્યા પછી તમને હું બધું બતાવું. કેમ કે હવે કમ્પ્લીટ અહીં ચડાવી અને પછી જ તમને આની પૂરેપૂરી ડિટેલ આપા. રેડી? તો દુકાનેથી હવે શું કહેવાય કે બધું સાફ સફાઈ કરીને ગાડીઓ બધી ડિલિવરી મારી દીધી છે. અને અમારે જો વૈશાલી અને Griesa દુકાને આવી છે. અને વૈશાલી જો અમારે કૂતરાને રમાડે અને ગ્રીસાને મજા મજા આવે. શું કરે Griesa?
કલ્યાણ તમારું કે
હે હે શું કરે ગલ્લાને? આલે કે તો કાં ભાગ્યો તું? કે તો Griesa? હે એ કાં વયો ગયો? હે Griesa, ગલ્લો કાં વયો ગયો? હે
આલે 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 લે, હોઈ ગયો.
હે એટલે માલું હાલું શું કરવા આ દુકાને આવ્યું?
હોઈ ગયો.
તો દુકાને આવ્યું. હે જો જો હાથ કરે જો, ઈ કે આવ આવ ગલ્લા આવ આવ.
આ ગલો પેલા જેવો છે, હારો છે, ચોખ્ખી ચોખ્ખો ગલો છે.
હમ હે Griesa, ચોખ્ખો ગલ્લો છે?
હે હાલો ઘરે જવું ને તો હારો. હાલો કાંઈ નહીં, હવે દુકાન બુકાન વધાવી લઈએ અને જઈએ ફટાફટ ઘરે અને જમી લઈએ. હાલો, અને આજે આ હું ઓલો પંખો લાવી અને મેં ફિટ તો કરી દીધો, જઈને તમને બતાવું એની સિસ્ટમ અને ટેકનોલોજી. રૂમે રમે છે અને વૈશાલી જો જમવાય બેઠી ગઈ એકલી એકલી. બનાવ્યું છે આજ શું કહેવાય, રોટલો અને રીંગણાનો ઓળો, પાપડ અને છાશ. કાં Griesa, તારે કાંઈ ખાવું છે? હે હે હું ખાવું?
કે તો હું પાપડ ખાવ કે તો.
અને કાંઈ નહીં, જો પંખો જો ભાઈ ફરે છે, જોયું છે તમે? હવે ખાધા પછી હું આની સિસ્ટમ તમને સમજાવું છું. જો પાંખડા જો બંધ કરીને હમણાં દેખાડું, અને આ ફરે છે હાવ લો સિસ્ટમમાં. કાંઈ નહીં, હમણાં ઓલા કરતાં તો સારો જ છે, નાનો અમથો જ આવે, એટલો અમથો જો ખાલી એટલો એટલો. પણ કાંઈ નહીં, હાલો જમી લઈએ પહેલાં અને પછી તમને બતાવું. તો એલી એકલી એકલી ખાવા મીણી વૈશાલી.
તમારું મેં ભાણમાં જ નાખ્યું, મને તો તમે આવતા હે.
હા, ભૂખડ
તો કેટલા વાગ્યા? 10 વાગ્યા.
ભૂખડ છે, ભૂખડ. Griesa, તારી મમ્મી ભૂખડ છે ને? એ Griesa, એ એ Griesa, તાર મમ્મી ભૂખડ છે ને?
નહીં કે તો નહીં. ગીતા.
ભૂખડ.
નહીં નહીં કે તો નહીં નહીં.
હે, એકલી એકલી ખાય ને તારી મમ્મી?
નહીં નહીં કે તો. જા જા મારા દીકરા, નહીં નહીં કે તો નહીં.
ભૂખડ છે, હા હા હા, ભૂખડ છે ને, હા.
નહીં નહીં. નહીં નહીં કે તો નહીં નહીં નહીં.
કાંઈ નહીં, હારું હાલો જમી લે. કાં દીકા? હે ડોકું કરસતી. તો જો આવો કાંક પંખો છે, આ પાંખડાની ડિઝાઇન છે. અને કઈ કંપનીનો છે વૈશાલી આવડો પંખો? એટેમ્બર.
September.
એટેમ્બર કયો?
September એટમબર્ગ.
એટેમ્બર છે, એટેમ્બર છે. હવે આને છે ને ચાલુ કરવા માટે આ પંખો બંધ છે. આ પંખો છે ને સ્વિચ ઓન જ છે, તોય પંખો બંધ છે. ઓલું પંખાનું કટઆઉટ છે એ નો હાલે આમાં, એ બંધ છે. વૈશાલે પંખો ચાલુ કરવો હોય શું કરવું પડે એ મારી ગ્રીસાને ખબર હોય. Griesa, ચાલુ કેનાથી થાય પંખો? આપણે
કરો તો પંખો શરૂ કરતો કેતા.
પંખો કેમથી ચાલુ થાય? હા, જો રિમોટ થી ચાલુ થાય. આ Griesa અમારે કે જો, એ Griesa કેનાથી થાય પંખો ચાલુ? હા, જો Griesa એમ અમારે કે જો રિમોટ થી થાય. જોયું? સીધી ઉપર જોઈને
મારો દીકરો ડાયો છે, ડાયો હોશિયાર છે.
હોશિયાર છે. તો જો આ પંખામાં લાઈવની બટા, તો જો આ પંખામાં છે ને સિસ્ટમ છે, હું તમને સમજાવું. જો આ પંખો છે એક ઉપર, જો હું ચાલુ કરું ને, જો છો ચાલુ, આ એક ઉપર, આ બે ઉપર છો એટલે બે લાઇટ થાય, આ ત્રણ ઉપર દબવું એટલે ત્રણ લાઇટ થાય. પછી જોવો આ 4 ઉપર દબવો એટલે જો પંખામાં 4 લાઇટ થાય, 5 ઉપર દબવો એટલે 5 લાઇટ થાય. અને આ બીનું ઓપ્શન છે એ મતલબ છે બુસ્ટર, એટલે હાઈ ક્વોલિટી પ્રેશર એમ, મતલબ આ ફૂલ ફેરીમાં ફરે. અને આનું બિલ કેવું આવે વૈશાલી?
હા, સસ્તું અને થોડુંક ખાલી આખો દીમાં એક યુનિટ પડે ખાલી.
લાઇટ બસ આખા દીમાં એક યુનિટ. જો અમારે ગ્રીસાને જોઈએ છે રિમોટ. અને હા, હજી આની ઘણી સિસ્ટમ તમને સમજાવું. હાલો હું તમને વ્યવસ્થિત હવે કહું. અમારે Griesa રિમોટ ભલે લઈ જતી, એ રિમોટ લઈ ગઈ ને ઉપર જ જોયા કરે. એ તો ભાઈ આની સિસ્ટમ છે, એટલે તો Griesa હું તને કહું એમાં દીખું ડાયું. જો આની સિસ્ટમ છે, જો રાતમાં હશે, જો ઈ તમને હું કહેતા ભૂલી જ ગયો, રાતમાં નાઇટ લેમ્પ કરવો હોય તો કાંઈ નહીં કરવાનું, આ બટન દબો એટલે જો નાઇટ લેમ્પ થયો, એટલે આ રાતનો લેમ્પ થઈ જાય. એટલે આ બંધ કરજો એટલે બંધ, આ ચાલુ કર્યો એટલે ચાલુ. અને બીજી સિસ્ટમ આ છે તમારે ટાઈમર છે, આમ દબો એટલે 1 કલાક પછી પંખો એની રીતે બંધ થઈ જાય, 2 દબો એટલે 2 કલાક પછી એની રીતે બંધ થાય, 3 કલાક પછી, આ 5 કલાક પછી. અને આ સ્લીપિંગ મોડ છે, જ્યારે એસી ચાલુ હોય, જો એસી ચાલુ હોય ને ત્યારે એસી માટેનો કંટ્રોલ છે કે તમારે એસી ચાલુ હોય તો કેટલા ટેમ્પરેચર ઉપર ક્યારે પંખો બંધ કરવો હોય. તો તમારો ભાઈ આવો કાંઈક પંખો લઈ આવ્યો છે, રિમોટ કંટ્રોલિંગ. આપણે 3 ઉપર કરી નાખીએ એટલે જો 3 લાઇટ થાય એટલે સમજી લો જો ફેરી ઘટી ગઈ, 3 લાઇટ. અને આ તો લાઇટ આની છે એટલે આમ કરી દેવાનું એટલે લાઇટ બંધ. આ નાઇટ લેમ્પ છે, આમ કરો આમ કરો એટલે નાઇટ લેમ્પ. કા દીકા અમારે ગ્રીસાને જો રિમોટ રમવા નહીં તો જોઈએ ને, નજર ક્યાં છે જોતા જઈજો આડી, જો ક્યાં એવી રિમોટ પાસે આડી જઈજો.
પડી જજો.
હવે શું કરી જઈજો આડી
પંખો ધીમો કરી નાખ બેન, ધીમો કરી નાખ તો પંખો ટાઈટ લાગે છે.
ટાઈટ ભાઈ બાપા.
હા, ધીમો કરી નાખ.
હા ધીમો કરી નાખો, જોયું? થોડોક ફાસ્ટ કરતો Griesa, થોડોક ફાસ્ટ કરતો, ફાસ્ટ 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 કરી નાખો તો ધીમો ધીમો ભલે આવ, ધીમો ધીમો.
હા, કરી નાખ, કરી નાખ, કરી નાખ, કરી નાખ. જો જો લાઈટ થાય.
આવો કાંઈક પંખો તમારો ભાઈ લઈ આવ્યો છે. અને શું કહેવાય કે છે ઠીક ઠીક ભાઈ, એટલો બધો ખાસ નહીં. પંખાનો પવન બહુ મસ્ત આવે, સિટીમાં છે એટલે લાઇટ બિલ માન્યો ને ઓલો પંખો હતો ને એના કરતાં મારે 50% લાઇટ બિલ આવે. કેટલું? 50% ખાલી. અને આમ સસ્તો સારો અને ફેરી મીડિયમ પવન આવે બહુ મસ્તીનો,
સસ્તો.
સસ્તો. હા, અને હા છે તમારે છે ને મને કોમેન્ટ કરીને કહેવાનું છે, એટેમ્બર કંપનીનો પંખો છે, રિમોટ કંટ્રોલ સિસ્ટમ, કેટલી પ્રાઇઝ હશે ને મને કહેવાનું છે.
શું પ્રાઇસ?
હું નેક્સ્ટ વિડીયો બનાવવાને એટલે તમને બધાને કહી દે આની કેટલી પ્રાઇઝ હશે ને ને કેટલાનો આવે. જો કે એટલો બધો ખાસ મોંઘોય નથી, પણ કોમેન્ટ કરજો કેટલાનો આવશે, કે સર્ચ કરી લેજો.
તો બસ બીજું કાંઈ નહીં, અહીંથી વિડીયાને આપણે કરવાનો સમાપ્ત. આજે બધું ઘણું બધું કામ દુકાને પણ હતું, તમને પંખાની માહિતી આપી દીધી. આવો કંઈક ખાસ ખાસ પંખો છે, પવન પણ મસ્તીનો આવે છે. તો કાંઈ નહીં, મળશું નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. અને આ કોમેન્ટ કરીને કહેજો કોના કોના ગામમાં કેવી ઠંડી પડે.
કે તો બધાને કહેતો good night, good night, tata,
Hello, good night, tata, bye bye. આયા good night, tata, bye bye.
good night, tata. Good night, tata, bye bye બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બરી ટાટા ટાટા કહી દો, ટાટા કહી દઉં.
Tata કે તો ટાટા ટાટા. હાલો ભાઈ, Griesa ટાટા કહી દીધું, જો ટાટા. તો કાંઈ નહીં, સારું, હાલો બધાને ગુડ નાઇટ.